હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રાવણ મહિનામાં શીતળા સાતમનું ખૂબ જ મહત્ત્વ હોય છે, જેમાં લોકો ઠંડુ ખાઈને રહેતા હોય છે. તો આજની જે રેસીપી છે એ એને જ અનુરૂપ છે. શીતળા સાતમમાં તમે ગુજરાતી થાળી એવી બનાવો કે જે તમે ઠંડી પણ ખાઈ શકો. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સૌપ્રથમ આપણે અહીં churma na ladva બનાવીશું. તો એની માટે મેં અહીં બે વાટકા જેટલો ભાખરીનો જે કરકરો લોટ છે એને ચાળી લીધો છે. હવે મોણ માટે મેં અહીં સિંગતેલનો ઉપયોગ કર્યો છે. હું આજે જે churma na ladva છે એ ભાખરી બનાવીને ત્યારબાદ બનાવવાની છું, તળીને નથી બનાવવાના. તો અહીં લગભગ બેથી ત્રણ પાવડા જેટલું મેં તેલ ઉમેર્યું છે અને હવે સારી રીતે એને મિક્સ કરી દઈશું. અને લોટ બાંધવા માટે મેં અહીં હુંફાળું ગરમ પાણી લીધું છે, જેને આપણે ધીમે ધીમે ઉમેરતા જઈ અને કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. તો લોટ તમે જોઈ શકો છો બંધાઈને તૈયાર થઈ ગયો છે. અત્યારે આપણે આ લોટને સાઈડમાં રાખી દઈશું અને એની સાથે જ આપણે થેપલાનો લોટ બાંધી લઈએ, કારણ કે બીજી બધી વસ્તુ કરીશું ત્યાં સુધીમાં થેપલા છે એના લોટમાં સારી એવી કૂણ આવી જશે. તો મેં અહીં એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, ચાળીને જ લેવાનો. ત્યારબાદ મસાલામાં એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હળદર અને વન ફોર્થ કપ જેટલી લીલી મેથી છે એને ઝીણી સમારી લીધી છે એ ઉમેરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને અહીં મેં એક ટીસ્પૂન જેટલી લસણની સૂકી ચટણી લીધી છે એ ઉમેરી દઈશું. જો તમે ઈચ્છો તો અહીં દૂધી ખમણીને એડ કરી શકાય, ભાત જો રાંધેલા પડ્યા હોય તો એ પણ ઉમેરી શકાય. મેં અત્યારે એ વસ્તુ નથી ઉમેરી. હવે મોણ માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. થોડું પાણી એડ કરવાનું અને આ થેપલા એક દિવસ પછી ખાવાનો હોવાથી અહીં બેથી ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરીશ, જેનાથી થેપલાની સેલ્ફ લાઈફ છે વધી જશે. હવે સારી રીતે મિક્સ કરી દઈશું અને પાણી ઉમેરી અને એનો એકદમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. તો લોટ બંધાઈ ગયો છે, થોડું તેલ ઉમેરી અને એને સારી રીતે કૂણવી લેશું અને હવે આને સાઈડમાં રાખી દઈશું. જ્યાં સુધી બધી વસ્તુ બનશે ત્યાં સુધીમાં લોટમાં સારી એવી કૂણ આવી જશે. અને સાથે જ આપણે કુકરમાં મગ બાફવા માટે ઉમેરી દઈશું. ઘણા લોકો જે શીતળા સાતમનું ઠંડુ ખાવાનું બનાવવાનું હોય એમાં કંટોલાનું શાક, ભરેલ ભીંડાનું શાક બનાવતા હોય છે, પણ મને રસાવાળા મગ અને થેપલા ભાવે છે એટલા માટે હું અત્યારે આ બનાવું છું. હવે એક વખત પાણીથી એને સાફ કરી અને એ પાણી કાઢી લેવાનું છે અને ત્યારબાદ લગભગ એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને મીઠું કે હળદર ઉમેરવાની જરૂર નથી. જસ્ટ કુકરનું ઢાંકણ બંધ કરી અને એને મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર વિસલ સુધી કૂક કરવાના છે. તો જ્યાં સુધી મગ બફાય છે ત્યાં સુધીમાં આપણે જે લાડવા માટે ભાખરીનો લોટ બાંધ્યો હતો એ લોટમાંથી ભાખરી વણી લઈએ. જો તમારે ભાખરી કરીને લાડવા ન બનાવવા હોય તો તમે આ જ લોટમાંથી મુઠિયા નાના નાના બનાવી અને એને તળીને પણ બનાવી શકો છો. અત્યારે હું સેમી થીક એવી ભાખરી વણી લઉં છું અને એને કાંટા ચમચીની મદદથી આવી રીતે કાણા પાડી લઈશ, જેનાથી જ્યારે ભાખરી શેકાશે તો અંદર સુધી સરસ રીતે શેકાઈ જાય. તો આ રીતે ભાખરી બનીને તૈયાર છે. હવે આપણે આ ભાખરીને શેકી લેશું. તો મેં અહીં પહેલેથી જ તાવડી ગરમ કરવા માટે રાખી દીધી હતી. એમાં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર ભાખરીને બનાવવાની છે, એકદમ હાઈ ગેસની ફ્લેમ ન કરી દેવી. તો એક સાઈડ છે આ રીતે શેકાઈ ગઈ છે, બીજી સાઈડ પણ શેકી લેશું. ત્યાં સુધી આપણા મગ પણ બફાઈ ગયા છે, એને આપણે ઉતારી લઈએ અને આ જે ભાખરી છે એને આપણે બીજા ગેસ પર ધીમા ગેસે ચડવા દેશું અને એની સાથે જ આપણે એક અહીં લોઢી મૂકીશું અને જેમાં આપણે થેપલા બનાવી લેશું. તો થેપલા આપણે જે રીતે રોટલીની જેમ વણી લેવાના અને એને તેલ મૂકીને આ રીતે બંને સાઈડથી શેકી લેવાના. તો આપણા થેપલા અને ભાખરી બંને એકસાથે બની જશે. મેં જે માપથી અત્યારે લાડવા અને થેપલાનો લોટ બાંધ્યો હતો એમાં લાડવામાં આ રીતે મોટી ત્રણ ભાખરી બનશે અને થેપલા છે આઠથી દસ જેટલા બનશે. તો અહીં થેપલા છે આ રીતે તૈયાર થવા લાગ્યા છે. હવે આપણે લોઢી છે લઈ લેશું અને અહીં એક નાની કઢાઈ રાખવાની છે, જેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ત્યારબાદ અહીં લગભગ હાફ કપ જેટલો ચણાનો લોટ છે એને શેકી લેવાનો છે લો ગેસની ફ્લેમ પર. આ ચણાનો લોટ છે આપણે મરચાં ભરીને બનાવવાના છે એમાં ઉપયોગમાં લેશું. તો લગભગ પાંચથી છ જ મિનિટમાં લોટ શેકાઈ જશે અને તમે સાથે સાથે જોઈ શકો છો કે હું ભાખરી પણ આ રીતે શેકતી જાઉં છું. તો આ રીતે લોટ છે એ શેકાઈ ગયો છે, જેને આપણે લઈ લેવાનો છે અને એની સાથે જ બધી ભાખરી પણ તૈયાર થઈ ગઈ છે. લોટને સાઈડમાં રાખી દેશું અને જે ભાખરી છે એને આ રીતે ભાંગીને થોડી વાર માટે ઠંડી થવા દેવાની છે, કારણ કે અત્યારે ભાખરી ખૂબ જ ગરમ હોય છે. તમે મિક્સર જારમાં પીસશો તો એમાં જે મોઇશ્ચરનો ભાગ હોય છે જેનાથી લાડવા છે સારા નહીં બને. એકદમ ઠંડી થાય ત્યારબાદ એનો ઉપયોગ કરીશું. તો આપણું મગનું કુકર ઠંડુ થઈ ગયું છે. જ્યાં સુધી ભાખરી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે રસાવાળા મગ બનાવી લઈએ. તો અહીં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ કકડે એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ, ત્યારબાદ અહીં એક સૂકું લાલ મરચું અને થોડા મીઠા લીમડાના પાન, ત્યારબાદ એક તીખી મરચીને મેં સ્લીટ કરી લીધી છે એ ઉમેરી દઈશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર અને એક તમાલપત્ર અને આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો આપણો આ મગનો વઘાર તૈયાર છે. હવે અહીં મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું છે એને ઝીણું સમારી લીધું હતું એ ઉમેરી દેવાનું છે અને હવે જે મગ છે બાફેલા એને ઉમેરી દેવાના છે. મગનું જે બાફતા પાણી વધ્યું એ નથી ઉમેરવાનું, એ કાઢી લેશું અને મિક્સ કરી દેવાનું છે. હવે કરીએ મસાલા. મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, અને આ બધી વસ્તુને મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ લગભગ અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને સારી રીતે એને ઉકાળી લેવાના છે. અહીં આપણે ખાંડ પણ ઉમેરીશું, જે લગભગ એક ટીસ્પૂન જેટલી છે. આ મગ છે એ તીખા, ખાટા અને મીઠા હોય છે. એક વખત મગ ઉકળી જાય ત્યારબાદ ગેસ બંધ કરી સૌથી છેલ્લે અડધા લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન ઉમેરીને એને મિક્સ કરી લેવાનું છે. તો આપણા રસાવાળા ખાટા, મીઠા અને તીખા મગ તૈયાર છે. અત્યારે આપણે એને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે જે લોટ શેકીને રાખ્યો હતો એ ઠંડો થઈ ગયો છે, એને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને એમાં મસાલા કરીએ. તો અહીં એક ટીસ્પૂન જેટલી વરિયાળી, એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, પિંચ જેટલી હિંગ, હાફ ટીસ્પૂન જેટલી હળદર અને એક ટીસ્પૂન જેટલી ખાંડ. અને ખાંડનો સ્વાદ બેલેન્સ કરવા માટે અહીં આપણે એકથી દોઢ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરી શકો. તમે એની જગ્યાએ લીંબુ પણ ઉમેરી શકો. ત્યારબાદ થોડા ફ્રેશ કોથમીરના પાન અને એક ચમચી જેટલું તેલ ઉમેરી અને આ બધી વસ્તુ મિક્સ કરી દેશું તો આપણો આ ભરેલ મરચાંનો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીં મેં મોડા મરચાં લીધા છે. આ મરચાંને વચ્ચેથી છરીની મદદથી કટ આપી અને જે મસાલો રેડી કર્યો છે એ એમાં સ્ટફ કરી દઈશું. તમારે જો ચણાનો લોટ શેકવો ન હોય તો તમારી પાસે જો ગાંઠિયા હોય તો એને પણ તમે ક્રશ કરીને બધા મસાલા કરીને આ ભરી શકો. તો બધા મરચાં ભરાઈને તૈયાર થઈ ગયા છે. આજે આપણે આ મરચાં છે એને વરાળે બાફવાના નથી, પણ ઇન્સ્ટન્ટ બની જાય એ રીતે બનાવીશું. તો અહીં મેં કુકર લીધું છે, જેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી, તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ કકડે એટલે થોડી હિંગ ઉમેરી દેવાની અને આપણો આ વઘાર છે તૈયાર છે. હવે જે મરચાં તૈયાર કરીને રાખ્યા છે એક એક આવી રીતે ઉમેરી દેશું. આ મરચાં અત્યારે કાચા જ છે. હવે તમે જોઈ શકો છો હું એકદમ થોડું પાણી ઉમેરું છું, લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું, અને એક વખત સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ચમચો નથી ફેરવવાનો. હવે કુકરનું ઢાંકણ બંધ કરી જસ્ટ એની હવા જ ભરાવા દેવાની છે. એ વરાળમાં જ આ મરચાં કૂક થઈ જશે. હવે જે મસાલો બચ્યો છે એનો આપણે ઉપયોગ પાછળથી કરીશું. હવે આ બધી જ વસ્તુ બની ત્યાં સુધીમાં જે લાડવા માટે આપણે ભાખરી બનાવી હતી એ ઠંડી થઈ ગઈ છે. તો અહીં મિક્સર જારમાં થોડી થોડો ભાખરી એડ કરી અને એનો એકદમ સરસ ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો જે રીતે ભૂકો તૈયાર થતો જાય એમ રીતે અહીં મેં મોટી કથરોટ અને એના ઉપર ઘઉં ચાળવાનો ચાળણો મૂક્યો છે, એમાં ભૂકાને રાખીને ચાળી લેવાનો છે. તો આ રીતે આપણે બધી જ ભાખરીનો ભૂકો તૈયાર કરી અને આવી રીતે ચાળીને આપણું લાડવા માટેનું મિશ્રણ તૈયાર કરી લેશું.
તો લાડવા માટેનો બધો જ ભૂકો આપણી પાસે તૈયાર છે. હવે લાડવા બનાવતા પહેલાં જે આપણે મરચાં વઘારીને રાખ્યા હતા એ જોઈ લઈએ કે કૂક થઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો અહીં મેં સીટી નથી કરી,
જસ્ટ આપણે વરાળ આવે ત્યાં સુધી જેને કૂક કરવાનો છે. છરીની મદદથી ચેક કરીએ તો એ સરસ રીતે કૂક પણ થઈ ગયા છે. તો બચેલો જે મસાલો તો એ ઉપરથી છાંટી દેશું અને અહીં કુકરને જ આ રીતે ચલાવી લેવાનું, જેનાથી મસાલો સરસ રીતે બધી જગ્યાએ કોટ થઈ જાય. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને એને સાઈડમાં રાખી દેવાનો છે. તો હવે લાડવા બનાવવા માટે ઘીનું માપ જોઈ લઈએ. તો એક કડાઈમાં મેં અહીં ત્રણ મોટા ચમચા જેટલું ઘી લીધું છે. તમે જ્યારે પણ લાડવા બનાવો ત્યારે ઘીનું માપ છે એ જેટલું તમારું લાડવાનું મિશ્રણ હોય એના કરતાં અડધું રાખવાનું. હવે એક વખત ઘી છે એ સારી રીતે ગરમ કરવાનું છે. આપણે આ ઘી છે એને જ્યારે તમે લાડવાનો આપણે ભૂકો તૈયાર કર્યો છે એમાં નાખો ત્યારે જાળી પડવી જોઈએ એટલું ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, હું થોડું લાડવાનું મિશ્રણ નાખું ને ઉપર આવે છે, એનો મતલબ કે ઘી પરફેક્ટ ગરમ છે. હવે આમાં ગરમ ઘીમાં થોડા ડ્રાયફ્રૂટ મિક્સ કાજુ બદામને કિશમિશ મેં એડ કર્યા છે. કિશમિશ છે એ છેલ્લે એડ કરવાના અને થોડા ફૂલી જાય ત્યારબાદ આ ગરમ ઘી આપણે આ લાડવાના મિશ્રણમાં એડ કરી દઈશું. હવે ત્યારબાદ આપણે ગોળનું માપ જોઈ લઈએ તો મેં અહીં વન થર્ડ કપ જેટલો ગોળ લીધો છે, જે દેશી છે. જ્યારે પણ તમે ગોળ આમાં એડ કરો ત્યારે જે લાડવાનું મિશ્રણ હોય એનો ત્રીજો ભાગ તમે ગોળ ઉમેરી શકો. હવે એની સાથે જ આપણે અહીં ત્રણ મોટી ચમચી જેટલું સૂકા ટોપરાનું છીણ ઉમેરીશું. ત્યારબાદ એક ચમચી જેટલો એલચી પાવડર અને અહીં જાયફળ છે એ થોડું આવી રીતે ગ્રેટ કરીને ઉમેરવાનું છે. અને સૌથી છેલ્લે ખાલી ગોળના લાડવા જ્યારે પણ તમે બનાવો ત્યારે ઘી બહાર નીકળી જતું હોય છે, તો અહીં મેં બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી છે. આનાથી ખાંડ છે ઘી એબ્સોર્બ કરે છે અને તમારા લાડવામાંથી ઘી બહાર નથી નીકળતું. તો આ એક ટિપ્સ છે, જ્યારે પણ લાડવા બનાવો ત્યારે બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરવાની. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ મીડિયમ સાઇઝના લાડવા છે વાળી લેવાના છે અને ઉપરથી ખસખસથી એને ગાર્નિશ કરી દઈશું. તો આ બધી જ વસ્તુ છે એ આગલા દિવસે બનાવી અને બીજા દિવસે ઠંડી ખાઈ શકાય છે. જો તમે ઈચ્છો તો સાતમના દિવસે બપોરે કેળાનું raitu છે એ તરત જ બની જતું હોય છે, એ બનાવીને પણ સર્વ કરી શકો છો. તો મેં અહીં Rasawala Mag, churma na ladva, bharela marcha, thepla અને એની સાથે છુંદો અને છાશ સર્વ કર્યા છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.